નમસ્કાર, હું છું કૃપાલાલ, ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. માર્ચ એટલે કે નાણાકીય વર્ષનો અંત. અત્યારે ઘણી વખત ટેક્સના પ્લાનિંગમાં ભૂલો થઈ જતી હોય છે, જેના કારણે આપણે સારી રીતે ટેક્સની બચત નથી કરી શકતા હોતા. ચાલો આજે આપણે જાણીશું કે માર્ચ એન્ડિંગમાં ટેક્સ પેયર્સે શું કરવું જોઈએ. આજે આપણી સાથે જોડાયા છે છેલ્લા સાત વર્ષથી આ ફિલ્ડમાં પ્રેક્ટિસ કરતા એવા એફસીએ બંસી કાનાણી. તો ચાલો તેમની સાથે આ અંગે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે બંસી.
Thank you.
માર્ચ ending છે અને જ્યારે અત્યારે ટેક્સ ટેક્સ પેયર્સ છે જે બધી તૈયારીઓ કરી રહ્યા છે, ત્યારે ઘણી વખત પ્લાનિંગમાં ભૂલો થઈ જતી હોય છે, જેને કારણે અમુક ટેક્સની બચત નથી કરી શકતા હોતા.
હા, ભૂલો થઈ જતી હોય છે, અમુક વસ્તુ ભૂલાઈ જતી હોય છે. હા.
તો કઈ રીતે આ વખતે પ્લાનિંગ કરવું જોઈએ ટેક્સ પેયર્સ?
જો કૃપાબેન, આમાં ઘણું લાંબુ લિસ્ટ છે, હું તમને એક એક વિસ્તારપૂર્વક સમજાવું છું. જે ટેક્સ પેયર ઓલ્ડ ટેક્સ રિજીમમાં રિટર્ન ફાઇલ કરવા માંગે છે, એમને પોતાનું કોમ્પ્યુટેશન ગણી, અંદાજિત ગણી અને એટી સીમાં કે ઇન્વેસ્ટમેન્ટ કરવા જેવું છે, એટી જીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા જેવું છે, તો એ બેમાં એ એની લિમિટમાં જે લિમિટ આપેલી છે એ પ્રમાણે એ એમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકે. એનાથી એમને ટેક્સમાં બચત થશે. બીજું છે, માર્ચ પહેલા ધ્યાન રાખવા જેવું છે એક અપડેટેડ રિટર્ન ફાઇલ કરવાનું. ફાઇનાન્શિયલ યર એકવીસ બાવીસ જે છે ને, એમનું અપડેટેડ રિટર્ન એકત્રીસ માર્ચ પહેલા ફાઇલ કરવું જરૂરી છે. એટલે કે ફાઇનાન્શિયલ યર એકવીસ બાવીસમાં જો તમને ટેક્સ આવતો હોય તો જ તમે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ પહેલા રિટર્ન તમારે ફાઇલ કરવાનું. જો ના આવતો હોય તો એની ડ્યુ ડેટ જતી રહી છે. એટલે જે સેલેરાઇડ એમ્પ્લોઈઝ છે એ એમના ઇન્વેસ્ટમેન્ટ છે, ડિડક્શન્સ છે, એ બધાની ડિટેલ એને એના એમ્પ્લોયરને આપવાની હોય છે. એમ્પ્લોયર એ પ્રમાણે એમનો ટીડીએસ ડિડક્ટ કરે છે. એમ્પ્લોયર જો વધારે ટેક્સ ડિડક્ટ કરશે તો એમને રિફંડની પ્રોસિજર કરવાની થશે. એની કરતા એ એકત્રીસ માર્ચ પહેલા જ જો એમ્પ્લોયરને, પોતાના એમ્પ્લોયરને જે ડિડક્શન્સ છે, જે જે પોતે ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે એની ડિટેલ એના એમ્પ્લોયરને આપી દે તો એનો પહેલેથી જ એનો ટીડીએસ ઓછો કટ થશે. એ એક પણ એકત્રીસ માર્ચ પહેલા કરવું જરૂરી છે. પછી આવે છે બેંકમાં ફોર્મ ફિફ્ટીન જી અને એચ ફાઇલ કરવા માટેનું. જે ટેક્સ પેયરને ઇન્ટરેસ્ટની ઇન્કમ છે, બેંક ઇન્ટરેસ્ટ ઇન્કમ છે, જે સિનિયર સિટીઝન છે એના માટે પચાસ હજારની લિમિટ છે અને અન્ય માટે ચાલીસ હજારની લિમિટ છે. આ લિમિટથી વધારે એને બેંકનું ઇન્ટરેસ્ટ આવતું હોય અને એમની આવક ટેક્સેબલ લિમિટ કરતા ઓછી હોય તો એ ફોર્મ ફિફ્ટીન જી અને એચ એકત્રીસ માર્ચ પહેલા ફાઇલ કરી શકે છે. જો એ ફાઇલ કરવાનું જતું રહ્યું તો એમનો ટીડીએસ બાય ડિફોલ્ટ બેંકમાંથી કપાઈ જશે. પછી એને રિફંડ તો મળી શકશે, પણ પાછું એ બધી રિફંડની પ્રોસિજર કરવા થશે. પહેલેથી જ જો ફોર્મ ફિફ્ટીન જી અને એચ બેંકમાં ફાઇલ કરી દે તો એ રિટર્ન અને રિફંડ બંનેની પ્રોસિજરમાંથી એ બચી શકશે. પછી આવે છે ફોર્મ સેક્શન ફોર્ટી થ્રી બી ના ડિડક્શન્સ, જેમાં ઘણા બધા ડિડક્શનના લિસ્ટ છે, એ બધા એકત્રીસ માર્ચ પહેલા એક્સપેન્સના જે લિસ્ટ છે એ એકત્રીસ માર્ચ પહેલા પેમેન્ટ થવા જરૂરી છે. હમણાં જે નવા એક્ટમાં ફેરફાર આવ્યો છે section forty three B H પ્રમાણે કે એમએસએમઈ એન્ટરપ્રાઇઝીસ છે બધા, એને એકત્રીસ માર્ચ પહેલા પેમેન્ટ ના કરવામાં આવ્યું તો એનું ડિડક્શન ટેક્સ પેયરને નહીં મળે. એટલે આ એક બહુ મોટો ફેરફાર છે જે બધા ટેક્સ પેયરે ધ્યાનમાં રાખવો જરૂરી છે. એમાં ઘણા બીજા બધા પણ એક્સપેન્સ છે, ઇન્ટરેસ્ટ ઓન બોરોઈંગ છે, ટેક્સ ડ્યુટી સેસ ફી છે, એમ્પ્લોયરનું કોન્ટ્રીબ્યુશન હોય પીએફમાં છે, ગ્રેચ્યુઇટી ફંડમાં છે. આ પણ એક બહુ મોટી ધ્યાનમાં રાખવા જેવી બાબત છે જે એકત્રીસ માર્ચ પહેલા બિઝનેસ ટેક્સ પેયરે પૂરું કરવું જરૂરી છે. જેને પીજીબીપીમાંથી ઇન્કમ હોય એને આ ફેરફાર ધ્યાનમાં રાખી અને બધા પેમેન્ટ એકત્રીસ માર્ચ પહેલા કરવા જરૂરી છે, અધરવાઇઝ એને ડિડક્શન ન મળે. આ પાંચ મોટા ફેરફાર છે જે બધા ટેક્સ પેયરે એકત્રીસ માર્ચ પહેલા કરવા જરૂરી છે.
તો જે એમએસએમઈમાં રજિસ્ટર્ડ ટેક્સ પેયર્સ છે એમને એકત્રીસ માર્ચ પહેલા શું કહેવું?
હા, કૃપાબેન, એમએસએમઈમાં જે રજિસ્ટર્ડ છે, એટલે કે micro small medium enterprise act છે, આખો એક્ટ છે, એમાં જે રજિસ્ટર્ડ છે એ એવા ટેક્સ પેયર છે જેને પોતાનું રજિસ્ટ્રેશન ઉદ્યમ રજિસ્ટ્રેશનની સાઇટમાં રજિસ્ટર્ડ કરાવેલું છે, એની પાસે ઉદ્યમ આધાર છે, એણે એની બેંકમાં આપેલું છે. આવા બધા ટેક્સ પેયરે ઇન્ટરેસ્ટનું જે એક્સપેન્સ છે અને બીજા ટેક્સ પેયર પાસેથી જેમણે એમની પાસેથી પરચેસ કરેલું છે, કોઈ પણ જાતના એક્સપેન્સ છે જે સામે પણ એમએસએમઈમાં રજિસ્ટર્ડ છે, એને એકત્રીસ માર્ચ પહેલા પેમેન્ટ આપી દેવું જરૂરી છે. અધરવાઇઝ એ એકેય ખર્ચા એને એના ઓડિટમાં રિટર્નમાં બાદ નહીં મળી શકે. અને એની timeline forty five forty five ડેઝની છે, એટલે પંદર ફેબ્રુઆરી પહેલાના જેટલા પણ પરચેસના એના બિલ હોય, એક્સપેન્સના વાઉચર હોય, જે પણ સામે રજિસ્ટર્ડ એમએસએમઈ સપ્લાયરે આપેલા હોય, એના બધાને પેમેન્ટ એકત્રીસ માર્ચ પહેલા કરી દેવા જરૂરી છે. બાકી એ બધા ઓડિટમાં ડિસઅલાવ થઈ જાય છે.
તો ખૂબ સરસ જે માહિતી આપી બંસી મેમે આપણે સૌને. તો જે રીતે ટેક્સ પેયર્સ આ રીતની બધી તૈયારી કરી લેવી જોઈએ. અને જો તમને પણ ટેક્સને લગતા કોઈ બીજા ક્વેશ્ચન આવે છે તો કમેન્ટ સેક્શનમાં અમને જરૂરથી જણાવજો. Khabar gujarat સાથે જોડાઈ અને અમારા વ્યુઅર્સને આટલી સરસ માહિતી આપવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.